બાર સાડા બાર એમ પછી કોઈ ખોટી થઈ ગઈ. પછી જયદીપ પાસે ચા પાણી પીવું, અંદર ચા પાણી પીવું.
ચાર કલાક છે
એવું છે બેન, સારું છે?
બે બે કલાક નો રસ્તો, બે કલાક ખોટી જઈશ.
તો વાંધો નહીં, લાવો ફોન કરું મેં.
હા, એ મળી જાય ને જયદીપ.
મળી જાય. ગોચ્યું ખોટું થઈ ગયું.
ક્યાં છે? ક્યાં
એ ઉભી રહે જીયા, તારા પપ્પાનું કોઈ નથી.
એ વખત અહીંયા બાજુમાં સિંહ ડુંગર વાહે, ડુંગર વાહેલા.
રામભાઈ ઓલું કરી કોણ વધે? ભાણો મળે તો કોણ વધે? બસ.
બે હતા, હું આવું, હાલો.
હાલો હાલો, ફટાફટ.
નીચે જ બેસવાનું છે ધુનાબેન.
ડોક્ટરે ભાઈ અઘરો ચાલુ બની ગયું રાજસ્થાન ગાડી લોકો મારે નહીં તો સારું.
તો મિત્રો, લાઈવ દર્શન ભગુડા ધામ લાઈવ દર્શન. મિત્રો, આજે મંગળવાર થઈ ગયો તો આજના દિવસના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, આજના દિવસના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. વાર મંગળવાર, ભગુડા ધામ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય મોગલમાં લખતા રહેજો.
તો મિત્રો ભગુડા ધામ લાઈવ દર્શન આજે મિત્રો મંગળવાર થઈ ગયો છે, તો તમને લાઈવ અત્યારે દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં જય મોગલમાં લખી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો ભગુડા ધામ આજે લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો મિત્રો મોગલધામ ભગુડા આજના મંગળવારના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ તમને. લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આજના અન્ય ઘરે બેસેલા મિત્રોને પણ દર્શન થઈ શકે. તો મિત્રો લાઈવ ભગુડા ધામ આજના દર્શન તમને કરાવી રહ્યા છીએ આજના મંગળવારના મિત્રો લાઈવ દર્શન. તો મિત્રો લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય મોગલમાં લખતા રહેજો. આજે મિત્રો માતાજીનો મંગળવાર થઈ ગયો છે અને આજે તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ.
હા હા આવે છે ને હું પાછળનું આવે છે, ઉપર આવે છે. ફેસ લાઈટ કેમ થઈ?
તો મિત્રો લાઈવ દર્શન આજના દિવસના ભગુડા. તો લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો કોમેન્ટમાં જય મોગલમાં લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, આજના દિવસના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. વાર મંગળવાર, ભગુડા ધામ. આજે મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છે તમને. તો મિત્રો લાઈવ તો મિત્રો લાઈવ દર્શન તમને અત્યારે કરાવી રહ્યા છે ભગુડા ધામ. આજે મિત્રો મંગળવાર થઈ ગયો છે. આજે તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં જય મોગલમાં લખી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. લાઈવ ભગુડા ધામ આજે મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છે તમને. આજે મિત્રો મંગળવાર થઈ ગયો છે અને લાઈવ દર્શન તમને કરાવી રહ્યા છે ભગુડા ધામના. લાઈવમાં મિત્રો પ્રથમ વખત આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય મોગલમાં લખતા રહેજો.
એમને દે ભાઈ ને દે પછી.